બધું કામ આપણું
તો હેલો મિત્રો, આજ આપણે આવ્યા છીએ વાડીએ. આપણો આજ બીજો બ્લોક છે.
તો આપણે ઇમરજન્સી કહેવાય.
આપણે જાય છીએ વાડીએ બધે આટો મારવા.
ઇમરજન્સીમાં
માર મારા મોટા ભાઈ મારે તો આજે બ્લોક બનાવે છે.
વિશાલભાઈ
આપણે આમાં રોપ હતો એ કાઢી નાખ્યો છે. અત્યારે તો બહાર ગયું છે. આમાં પાછો સોંપવાનો છે. આમાં તલ વાવ્યા છે. હરખા કાંઈ ઉગ્યા ને વરસાદ આવી ગયો એમાં. વરસાદ બહુ આવ્યો આખરે. આપણે અહીંયા આવ્યા છીએ. બધું છે જમરૂખની દાડમડી. જોઈ કંઈક હોય તો આપણે આમાં વટાણા જ કાંઈ હશે તો નહીં.
પાણી પી લે, ન હોય તો થોડુંક
તો આપણે આમાં જોઈ લઈએ કંઈક હોય તો આમાં દાડમડી વટાણા જ કાંઈ હોય નહીં હજી. લીંબુડીને આપણે આમાં ઘણું વાવ્યું છે હળવું. અમારા બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને તમે ક્યાં ગામથી જોવો છો એ કમેન્ટ કરજો, અમને ખબર પડે તમે ક્યાં ક્યાં ગામથી જોવો છો. આપણે આંબા તે સોંપેલા છે બે ત્રણ. અને આ જમરૂખડી એ તો નાની છે, આમાં કાંઈ આવ્યા ના. લીંબડીઓ આપણે ઘણી બે ત્રણ સોંપી દીધી છે. તો અમારા બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ઝાડવા થઈ ગયા છે મોટા મોટા હારા. આપણે જાંબુડો છે, જાંબુડો તો હારો મોટો થઈ ગયો છે. પોર તો લગભગ આપણે જાંબુડા આવી જાય. અહીં આપણે વડલો સોંપ્યો તો એ સારો થઈ ગયો છે મોટો. અમારે તો આજે પાણી પીવે છે.
હમ માવા ખાઈને પાણી કાઢી,
હા, એ આપણે બીજો જાંબુડો છે. આ આ તે ઘણો મોટો થઈ ગયો છે. હવે લગભગ પોર તો જાંબુડા આવવા મળશે. કેમ પાણી કેવું ટાઢું છે?
કાંઈ ઘટે નહીં.
અને અમારા અજયભાઈ બ્લોગ બનાવે છે. તમારી ચેનલનું નામ શું છે?
એજે કિશન vlog આપણા ભાઈ જેવી જ છે અને મારા કાકાનો છોકરો છે. અમારા કુટુંબના જ છે, એક કુટુંબના હગ્ગા કાકા દાદાના ભાઈઓ.
ફૂલ સપોર્ટ કરજો એને.
સપોર્ટ કરજો બે ચેનલમાં, રાકેશ ટોપ ફોરમાં અને એજે કિશન vlog માં. પછી આવો પાણી પીવા ટાઢું, મજા આવી જાય, કાંઈ ઘટે નહીં.
કેમ ઠંડુ પાણી કેવું છે?
પાણી નથી પીવું, પાણી નથી પીવું, થોડુંક
હે, થોડુંક પીને જ છે.
થોડુંક.
તે પીધું કે આપણે થોડુંક પાણી પી લઈએ.
હા, પાણી પીવું પડે અત્યારે, પાણી ઘટી જાય તડકાનું,
હાલો, આપણે પી લીધું છે.
તડકાનું પાણી પીવું પડે અત્યારે બહુ.
તો આમાં ત્યાં આપણે અહીંયા એ અજયભાઈ આમાં સોંપેલું છે આંબા ને એવું, જમરૂખડી ને એવું.
હજી કઈ મોટું થયું નથી,
હજી કઈ બહુ મોટું નથી થયું.
મોટું થતું આવે છે હળવું.
થતું આવે છે ને, થઈ જાય બે ત્રણ વર્ષમાં નહીં થઈ જાય.
હમ બે વર્ષમાં તો હા ઉમરો છે.
આ શું છે? ઉંબરો સોંપેલો છે કે ઉંબરો? પછી આ આંબો વલપાઈ એક આંબો સોંપેલો છે. ના તે અમારે કિશનભાઈ તો જોવે છે. કોળે છે કે આંબો કિશનભાઈ?
ઝીણા ઝીણા પાંદડા આવ્યા નવા.
આમાં વધારે
હા, કોળ તો લાગે હો.
હમ ઝીણા ઝીણા આમાં કઈ નથી.
ઓલ પાસે એક લાગે.
વાહ,
એણે ત્રણ ચાર ચાર કલમ નાખેલી છે.
આમાં જો કોળ આવી ગયું.
હમ
એવું છે
કંકુનું ઝાડવું
કંકુનું દાડું.
હા, તો અહીંયા ઝીણા પાંદડાની કોળ.
મોટું થાય એટલે આપણે ઘરનું કંકુ થાય.
હા ભાઈ, તો કંકુ લેવાનું નહીં કે?
કુમકુમ
કંકુ વેચવાનું છે પછી હોલસેલ ભાવે લઈ જજો અહીંથી. તમને બધાને સબસ્ક્રાઈબરોને ફ્રીમાં દેવાનું.
તો આમાં કોળ આવી નવા પાંદડા. આ બધા નવા છે, બધા નવા પાંદડા.
હા, તે કોળ તો લાગે. હવે આપણે જઈએ આમ ઓલ ભગત કોઈ પાણી વાળે છે ને એમ બાટો મારી
હા, અહીં પૂરું.
હમ
બધા માંડવી ને માંડવી બધું ઉગી ગયું. વરસાદ એટલો પડ્યો ને દાંતી મારીને માંડવી વીણવાની ફેર ન રહેતી હતી વરસાદે, બધું ઉગી જ ગયું.
આમ પાછું
બહુ નુકસાન આવી આવે ખેતીમાં આપણે.
પેટામાં વીએ ગયા હતા એની હિસાબે પીડ્યું હતું ને, એટલે આપણે પછી કઈ કામ તો થાય નહીં. અને હારે વરસાદ આવી ગયો.
હા, તો આપણે જતા હતા પગતદા પાસે, તો ના જવાનું હતું વિશાલ પાસે. જે વિશાલ તો ના છે નહીં, એ તો આવી ગયો છે અહીંયા. તો આપણે પાસે જઈએ છીએ એની પાસે. એ આવ્યો આપણે જાપે સીધો ગાડી લઈને એની પાસે જવું છે. જો હેલો આવે છે, ખાયા ઘા આવી ગયો. આવે નહીં, ટાઢું પાણી પીવાનું લાગે ફ્રીજનું. ઠંડુ પાણી એટલે અટાણે શાળો થાય એટલે ટાઢું પાણી ખતરનાક થાય આપણે.
આપણે આગળ પાણી
ફ્રીજ જેવી ટાંકી છે.
આપણા કાકાનો છોકરો વિશાલ છે.
કેમ પાણી કેવું ટાઢું છે?
બહુ ફ્રીજ જેવું ટાઢું. હા,
એ આપણું દેશી ફ્રીજ છે, એવું તો હોય જ ને. અમારા ભાઈ બ્લોગ બનાવે છે અહીંયા અચાનક ચાલુ છે.
દેશી ફ્રીજ નું પાણી છે ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. આવું પાણી તમે ક્યાંય નહીં જોયું હોય. એ તમે આવું પાણી,
કેમ પણ બધા બ્લોગ બનાવવાનું હાલે છે. આપણે જે આપણે શીખીએ છીએ બ્લોગ, ધીમે ધીમે આપણે બનાવીએ આપણે.
આવું પાણી તો બહુ મજા આવે. તમે કુદરતી નેચરમાં આવો ને તો તમને મજા આવે.
એ તો જો આંબા જોવા જાય છે, આંબા ને કેવું છું બધું જમરૂખડીને કેવું કોળ્યું જોવે છે વિશાલ ને કિશનભાઈ બી.
પાણી પીવાની મોજની મોજ જ અલગ હોય. હા, ક્વોલિટીનું જીવન જ ન થાય.
ને એની પાછો વીડિયો ઉતારે છે, એ આપણી પેટે બ્લોગ જ ઉતારે છે.
ગમે ત્યાં સિટીમાં, ગમે એવા વિદેશમાં
અમારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આવા નવા બ્લોગ આપણે બનાવતા રહેવું.
દેશીની હારે તો આંબાનું ટેસ્ટિંગ કરે છે, કેમ છે
એટલે આપણે પાણી જવા દઈએ આંબા ને બધું પાવા, જમરૂખડીને જાંબુડો.
કરે છે થોડી. કેમ લાગે છે, કોળી જાહે કે નહીં કોળે? કોળે જ છે ને, બહુ વાંધો નહીં.
કેમ છે, કેવા છે આંબા? મોટો થઈ ગયો કે
કેરીઓ આવવાની છે. હા, કેરીઓ આવવાની,
કેરીઓ આવી જાય? હેડામાં કેરીઓ આવી જાય.
કેરીઓ આવી જાય.
મારા વિશાલભાઈ કહે છે આમાં કેરીઓ આવી જાય કે હજી આંબો તો આપણે નાના નાના છે, એ પણ કેરીઓ કે આવી જાય.
જો આપણે ઓલી વખતે જોયા આ ઉમરો ને એવું કોળે
તમને કેમ લાગે કેરીઓ?
કોળી તો ગયો તો ઉમરો ઉમરો કોળી જાય ને એટલે મજા આવી જાય.
તો આપણે હવાણ કરી છે.
પક્ષીનો ફૂલ ખાવાનો
અને આપણી ધાર છે, આપણે મારા દાદાને આપેલી છે, એણે વાઢી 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 નાખેલું છે. વરસાદના કારણે પાછું તો કોળી ગયું છે, પાછું લીલું કાચ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો આમાં જો. અને આ એટલું બાકી છે વાટવાનું, એ જે બધું વરસાદના કારણે બધું પલ્લીને બધું બાટી ગયું એવું થઈ ગયું છે. ને એન પાનું કેવું લીલું કાચ લાગે, એ સોમાં હોય એવું લાગે. તો હેલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઓલી વાડી બાજુ, કેમ કે મારા દાદાના છોકરાને નીણ વાઢવાની છે, એન પર આપણે જવાનું છે. તો એ આમ પોગી જશે ઓલી પર ગાડીઓ પાસે. અને આપણા છે ઘઉં, ઘઉં તો રેડી ઠીક ઠીક થઈ ગયા છે. અને આપણે સોંપેલી છે ડુંગળી, આપણે સોંપતા ને હમણાં એ આ ડુંગળી એટલી આપણે ચી છે. રોપ વરસાદના કારણે તો બાફી આવી ગયો છે, વહી ગયો છે, તે એટલો રહ્યો છે તો એટલું આપણે સોંપી દીધું છે.
આ રીતનું હતું બધું.
અને હવે આપણે જઈએ છીએ એની પાસે ગાડી ઉપર, પછી ઓલી વાડી બસ જઈ અને અમારા વિશાલભાઈને નીણ વાટવાની છે, તો નીણ વાટીને પછી આપણે જઈએ ઘર તરફ.
હવે છે ને આપણે ગાડી આપણી આવી ગઈ છે, બે ગાડીઓ છે.
આપણે પહોંચી ગયા છીએ જાપે, અહીંયા બધા આવી ગયા છે.
આ ગાડીઓ લઈને આપણે નીકળી જવાનું છે અને એક ગાડીમાં આપણે ભરવાની છે તો નીણ, અને એક ગાડીમાં અમે ત્રણ જણા જવાના છે.
હવે આપણે જઈએ એની પર ઓલી વાડી બાજુ, તો બ્લોકમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો આપણે નીકળીએ નીણ ભરવા.
તો આપણે અહીંયા બીજી વાડીએ પહોંચી ગયા છીએ. તમે ચારે ચાર અહીંયા ખડ વાટવાનું હતું, અમારા વિશાલભાઈને તો એ વાટવા જાય છે. ક્યાં વાટવાનું છે એની પાસે?
મિત્રો હવે અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગાડીઓ લઈને.
આપણે અહીંયા છીએ ખડ વાટે, ખડ વાટે એટલે પછી આપણે આગળ વહી જઈએ ખડનો પૂળો કરીને.
ગાડી લઈને વહી આવ્યા છે બીજી વાડીએ. વિશાલભાઈ બીજી અહીંયા રાખે છે ને ત્યાં આપણે આવ્યા છીએ. થોડુંક ખડને વાઢવાનું છે.
એટલે આમ તો બધું આ તો બહુ વકનું વાટેલું છે, આ બસ છે ને
હવે ખડનું હવે અહીંયા ખડ વાઢવાનું.
આગળ ખડ વાટ લઈ ગયા આપણે પછી ભાગી.
હવે તો અહીંયા કલાકો મૂકી દીધો છે કે આપણે ખડ વઢાય છે કે નહીં.
આપણે આવી જશે ધારે ખડ વાટે ને અહીંયા ખડ વાટવાનું છે આ ધારનું.
હા, વઢાઈ જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
આવડા અહીંયા આવી ગયા છે મેળે સાંયે, આ મેળો છે સાંયે ઊભા છે ઘડીક વાર વાર, પવન બહુ આવે મસ્તીનો.
ઓહા પડ્યા લીમડા.
વિચાર હોય મેળે ચડવા મીડ્યા છે હવે.
આ તમે બનાવેલો છે?
ના ના, આ છેદડા.
વાહ, કેવા મેળે ચડી બેઠા, કેવો પવન આવે
બહુ સારો પવન આવ્યો અહીંયા.
ભાઈ, તો પવન ખાય તો બેઠા બેઠા ઉભે.
ઘડીક પવન ખાઈ લે પછી આગળ ગરમી થઈ જાય, લડવા
હા, ખડ વાટવાનું છે ને.
ગરમી ભાઈ ફૂલ અત્યારે છે, તડકો ગજબનો છે.
હા, તો ઘડીક પવન ખાઈ ગયો પછી આગળ ગરમી ઉડે છે, આગળ ખડ વાટશે.
ખડ આગળ વઢાઈ જાય ને એટલે આપણે એકવાર ટ્રાય મારવી છે ખડ વઢાય છે કે નહીં. હાલો આપણે
તો આપણે અહીં ખડ વાટતા આવી ગયા છીએ. હવે વિશાલ ખડ વાટે છે, બા બાટી બોલાવે છે, અમે ઊભા છીએ વાર વાર.
હમ ટ્રાય મારવું નથી, ટ્રાય નથી મારવું.
હે ટ્રાય આગળ મારીએ આપણે, થોડુંક તો વાટી લઈ,
હા, ટ્રાય મારવી પડે, આમને ન હાલે.
કેમ થાય કેવું ફાવે આપણને.
ટ્રાય તો મારવી જ પડે ને, આમને થોડો હાલે.
લે ને મારો ટ્રાય.
હા તો લે લે ટ્રાય મારી એકાદી. હાલો ચાલો.
હાલો હવે આપણે વાટવાનું મુહૂર્ત કરી, કેમ થાય.
હા
હાવ બાટી જેવો ખડ થઈ ગયો.
વાહ, વરસાદના બાટે એવો ખર્ચ થઈ ગયો.
હમ
ઘડીકમાં આમ કરી તો વઢાય તો
ફાવે છે હું આ તો.
આપણને ફાવે છે ને થોડું થોડું ન ફાવે.
હા
આપણે અહીંયા વાડીએ જ હોય બધું કામ. આ બાટે એવું થઈ ગયું. હા, ઘડીકમાં તો આવી જાય.
હમ
આમાં આ તો આવ સુકાઈ ગયો.
વીસી બીસી નો હોય અંદર કાંઈ
એવો તો આમાં ન હોય, એવું તો રેખડા કરે.
છોટી જાય નકર.
એ તો આપણા ખડખડ કરીએ તો વહી જ ન જાય.
એ તો એમ ચેક કરવી છે
હા, આ દાંતડાનું ખડખડાટી બોલતું હોય એવું રે કઈ આમાં ભાગી ન જાય.
હમ
એને એમ થાય કે હારું આપણને વાટી નાખીએ.
હમ એને એવું થાય ખરું.
કે આ બધા બ્લોગમાં મરવું એ લે.
આપણે તો એટલું વાટ્યું છે, બસ આપી દઈએ વિશાલભાઈને બસ.
હા હા, નકર એને ભાઈ મોડું થાય અત્યારે અહીંયા ભેહું વાટે હશે બધી.
હા, વાટે હોય.
હા.
હેલો મિત્રો, હવે આપણે ખડ વાટી લીધું છે. હવે આપણે જઈએ ઘર બાજુ. હવે કેમ કે મોડું થઈ જાય, આપણે ઘેર કામ છે થોડુંક, તે આપણે હવે જઈએ ઘેરે. તો હવે આપણે બ્લોગને અહીં એન્ડ કરી દઈએ. તો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને મેળા હવે બીજા બ્લોગમાં.